ઝઘડિયાના ઇન્દોરના ગ્રામજનોની ગૌચરની જમીન પરથી ગેરકાયદેસર દબાણો દૂર કરવા માંગ કરાઈ છે. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરીને તાત્કાલિક ધોરણે બંધ કરવાનો આદેશ કરવા વિનંતી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી હતી. ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગામના ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ગામના ગૌચરની જમીન પર થયેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની માંગ કરવામાં આવી છે. ઇન્દોર ગામના રહીશોએ જિલ્લા કલેક્ટરને પાઠવેલ આવેદનપત્રમાં જણાવ્યું છે કે સર્વે નંબર બસો સત્યાસી, બસો અઠ્યાસી વાળી જમીન ગોચરની જગ્યા આવેલ છે. આ જગ્યામાં ગેરકાયદેસરનો રસ્તો ગ્રામ પંચાયતના સરપંચની મિલીભગતમાં કાઢી આપવામાં આવેલ છે, જેના પરથી રોજની પાંચસો ટ્રકો અને ડમ્પરો પસાર થાય છે, જેના કારણે આજુબાજુની વસ્તી તથા ગૌધનને ખૂબ જ મુશ્કેલી સહન કરવી પડે છે. બાજુમાં સ્કૂલ અને રોહિતવાસ પણ આવેલ છે, જ્યાં બાળકો અવરજવર કરતા હોય અકસ્માત પણ થાય તેમ છે. પશુધનને ચરવા માટે સૌથી નજીક આ જ ગૌચરની જગ્યા આવેલ છે, પરંતુ ગૌચરની જગ્યામાંથી કાઢવામાં આવેલ રસ્તાના કારણે પશુધનને ચારો પૂરતો મળી રહેતો નથી. ગૌચરની જમીન પરથી પસાર થઈ રહેલો રસ્તો તાત્કાલિક ધોરણે બંધ કરવાનો આદેશ કરવા વિનંતી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે.
અમે ઇન્દોરના વતની છે. અમે કલેક્ટર સાહેબ ઓફિસે આવેદનપત્ર આપવા આવેલા છે. આગળ મતલબ મેં પચીસ અગિયાર અગિયાર બે હજારના ચોવીસના રોજ સંસદ સાહેબે લેટર લખીને આપેલું, એના આધારે આ લોકોએ ટીડીઓ પચીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ બંધ કરવાનો ઓર્ડર કરેલો, પણ આજ સુધી એ લોકો બંધ કરતા નથી. એમાં ટીડીઓની મિલીભગત છે.
તમે શું રજૂઆત કરવા આવ્યા છો?
અમે મતલબ ગોચરમાં જે બસો સિત્યાસી અઠ્યાસી નંબરમાં એ લોકો ઇનલીગલ રસ્તો બનાવી ત્યાંથી રેતીની ગાડીઓ નીકળે છે, એમાં ગામજનોને બહુ જ તકલીફ છે. ત્યાં નજીક શાળા આવેલી છે, રોહિત.